ગુજરાતમાં લોકસભાની સાથે સાથે 5 વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજવામાં જઈ રહી છે, ત્યારે પેટા ચૂંટણીમાં પણ ઉમેદવારોએ પ્રચંડ પ્રચાર શરૂ કર્યો છે. વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસમાંથી આવેલા ડોક્ટર સીજે ચાવડાને પ્રચારના મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે સીજે ચાવડા બૂથ મિટિંગની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ઉમેદવાર સીજે ચાવડાને સારું જનસમર્થન પણ મળી રહ્યું છે. તો જનસમર્થન કાર્યક્રમની અંદર સીજે ચાવડાને મહેસાણા લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલનો પણ સાથ મળી રહ્યો છે. હરિભાઈ પટેલ પણ મતદારોને ભાજપ તરફી મતદાનની અપીલ કરી રહ્યા છે. સીજે ચાવડાએ આગામી ચૂંટણીમાં વિજાપુર બેઠક પરથી 1 લાખથી વધુ મતની લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો.
ખેડૂતનો પ્રશ્ન હોય કે પશુપાલકનો પ્રશ્ન હોય કે નાના મોટા ખેતમજૂરનો કે નાના મોટા વેપારીઓનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોનો નિકાલ કરવાનું કામ ભારતીય જનતા પક્ષની સરકાર કરી રહી છે. શિક્ષણ અને આરોગ્યમાં આજે અગ્રેસર રહી છે. 10 લાખ રૂપિયાનું કાર્ડ આપીને માનવને જીવતો બચાવવાનું કામ નરેન્દ્ર મોદીની સરકારે કર્યું છે. એટલું જ નહીં, આકાશથી માંડીને પાતાળ સુધીના તમામ વિકાસના કામો નરેન્દ્ર મોદીની સરકારમાં જ્યારે બની રહ્યા છે ત્યારે અત્યારે આખો દેશ નરેન્દ્ર મોદીમય બન્યો છે, આખો દેશ રામમય બન્યો છે. 500 વર્ષથી રામ મંદિરની મૂર્તિની પ્રતિષ્ઠા પૂજા જે તડકા સોયડામાં થતી હતી તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવાનું યશ ભારતીય જનતા પક્ષની સરકાર અને નરેન્દ્રભાઈ મોદીને ભારે જાય છે. એટલે આખી પ્રજા 7મી મેની રાહ જોઈને બેઠી છે અને આ વખતે નરેન્દ્ર મોદીને હાથ મજબૂત કરવા માટે ગુજરાતનો એક એક વ્યક્તિ અને ખાસ કરીને ગુજરાતની લેબોરેટરી મહેસાણા જિલ્લો અને મહેસાણાની લેબોરેટરી વિજાપુર તાલુકાનો એક એક વ્યક્તિ જ્ઞાતિ જાતિના બધા જ ભેદભાવ ભૂલીને ફક્ત ને ફક્ત ભાજપ, ફક્ત ને ફક્ત કમળ, ફક્ત ને ફક્ત નરેન્દ્ર મોદી અને ભાજપની સરકાર લાવવા માટે તત્પર છે. ત્યારે વિજાપુરમાંથી પણ 1 લાખ કરતાં વધારે લીડથી વિધાનસભાની બેઠક નીકળશે અને હરિભાઈ પટેલ મહેસાણા લોકસભાની બેઠક ઉપરથી 5 લાખ કરતાં વધારે મતોથી જીતશે.